નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ઘણી બધી કંપનીઓની અંદર સીએસઆર એક્ટિવિટી થતી હોય છે. સીએસઆર એક્ટિવિટી એટલે કે જે નેટ પ્રોફિટ, ચોખ્ખો નફો જે હોય, ચોખ્ખા નફાનો અમુક ભાગ એ લોકો લોક કલ્યાણ, સમાજ ઉપયોગી કાર્યો માટે વાપરતા હોય છે. તો તે જ પ્રમાણે આજરોજ એસબીઆઈ બેંક દ્વારા સીએસઆર એક્ટિવિટીમાંથી નવસારીની બે આંગણવાડીઓને પસંદ કરવામાં આવી હતી. નવસારીની બે આંગણવાડીમાંની એક આંગણવાડી જે ખરી એ કાલિયાવાડી ખાતે આવેલ નંદઘર જે ખરું એને એડોપ્ટ કરવામાં આવી હતી. બે આંગણવાડી વચ્ચે એક લાખ રૂપિયાની માતબર રકમ બેંક એસબીઆઈ દ્વારા આપવામાં આવી હતી અને એસબીઆઈ બેંકના જે રિજનલ મેનેજર ખરા એ પોતે ઉપસ્થિત રહ્યા હતા અને એમણે આ આંગણવાડીની રિબિન કાપી અને બાળકોને વધાવ્યા હતા. સાથે જ આ પ્રસંગે તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
नमस्कार, मैं संजय चौहान, क्षेत्रीय प्रबंधक नवसारी ज़िले की स्टेट बैंक ऑफ इंडिया की ब्रांचेस का क्षेत्रीय प्रबंधक हूँ। हम हमारा बैंक हर साल अपने नेट शुद्ध लाभ में से जो नेट प्रॉफिट होता है उसमें से दो परसेंट सी एस आर एक्टिविटीज़ के लिए देता है। इसी इसी के तहत इस साल हमारे बैंक ने, नवसारी रीजन ने दो आंगनवाड़ियों को अडॉप्ट किया है और दोनों आंगनवाड़ियों को मिलाकर हमारे यहाँ पे टोटल एक लाख रुपए का खर्चा दिया है, ताकि आंगनवाड़ियों की जो स्थिति है वो मजबूत हो सके और बुनियादी सुविधाएं उनको मिल सकें। जो रिपेयरिंग का काम है, कलर का काम है, वो उसके लिए हम लोगों ने यहाँ पर एक लाख रुपए दो आंगनवाड़ियों को दिए हैं। और भविष्य में भी हम इस तरीके के सारे कार्य करते रहते हैं। हमारा बैंक हमेशा तत्पर रहता है जो भी लाभ होता है उसमें से सी एस आर एक्टिविटीज़ को देने के लिए। और हम यही आशा करते हैं कि जो हमारे देश के भविष्य हैं, जो छोटे बच्चे हैं, उन लोगों को बेसिक बुनियादी सुविधाएं मिले और वो हमारे देश का नाम आगे चल के रोशन कर सकें। इसी के दिशा में हम कार्य करते हैं और हमेशा करते रहेंगे। धन्यवाद।
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો ત્યાં ઉપસ્થિત વોર્ડ નંબર છના કોર્પોરેટર પરેશભાઈ આ પ્રસંગે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પરેશભાઈ મંગુભાઈ પટેલ, વોર્ડ નંબર છ. અમારા ઘણા સમયથી કાલિયાવાડીની આંગણવાડી જર્જરિત હતી. અમે ઘણીવાર માંગ છતાં અમને આજે C S R by State Bank of India તરફથી બે આંગણવાડીને રિપેર માટે લાખ રૂપિયા મળ્યા છે. એ બદલ હું બે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સંજયભાઈ ચૌહાણ અને એની ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા આંગણવાડીના જે અત્યારે કામ થયું છે એકદમ સંતોષકારક થયું છે અને અમારા આવનાર બાળક જેટલી આંગણવાડી છે એને બી અમે સંજયભાઈને કહીશું કે અમારી બે આંગણવાડીને તમે કરી આપશો એવી અભિલાષા સાથે અમને શુભેચ્છા પાઠવું છું.
સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવે છે તો કેમ આ બેંક દ્વારા બેંક દ્વારા સહાય લાવવામાં આવી?
એવામાં બેંક સરકાર દ્વારા આપવામાં આવે છે, પણ એની પ્રોસિજર લાંબી હોવા છતાં અમને અમને જલ્દીથી કરી આપે એમનો ખૂબ ખૂબ આભાર.
તો સાથે જ આંગણવાડીના જે કાર્યકર્તા છે કે જેઓ આંગણવાડીની ઉપર પોતાની દેખરેખ રાખે છે એ સેવિકાબેન પણ ત્યાં હાજર હતા. એ બેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગુડ મોર્નિંગ, હું છું Jyotsna Chaudhary, I C D S super I C D S supervisor. S B I bank દ્વારા એમના સીએસઆર ફંડમાંથી આપણી આંગણ બે આંગણવાડીઓને ફંડ આપવામાં આવ્યું, જેમાંથી રિપેરિંગ અને રિનોવેશનની કામગીરી કરવામાં આવી. એ બદલ હું આઈસીડીએસ તરફથી બેંકનો આભાર માનું છું.
તો આ પ્રમાણે એસબીઆઈ બેંક દ્વારા આજ રોજ નવસારીની બે આંગણવાડીને એડોપ્ટ કરવામાં આવી હતી અને બે આંગણવાડીની વચ્ચે એક લાખ રૂપિયાની બાદબાકી રકમ આપવામાં આવી હતી, જેની અંદર એની મરામત તેમજ જે રંગરોગાનનો ખર્ચ છે કરવામાં આવ્યો હતો. અને આ પ્રમાણે લોકના પૈસા લોક ઉપયોગ માટે લેવાય એ ભાવનાથી સીએસઆર એક્ટિવિટી કરવામાં આવે છે અને એસબીઆઈ બેંક દ્વારા એ એક્ટિવિટીની અંદર નવસારીની બે આંગણવાડીને આવરી લેવામાં આવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate fourteenth February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.